ભેસ્તાન પોલીસે ભેસ્તાન ત્રણ રસ્તા ખાતે વાહન ચેકિંગ દરમિયાન કારમાં લવાતા એમડી સાથે મહિલાઓ સહિત સાતને ઝડપી પાડ્યા હતા ભેસ્તાન પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે ભેસ્તાન ત્રણ રસ્તા ખાતે બેરિકેડિંગ કરી પોલીસ વાહન ચેકિંગ કરી રહી હતી તે સમયે આવેલી કારને પોલીસે આંતરી હતી અને કારની ઝડપી રહેતા કારમાંથી ત્રણ મહિલા રૂબી અજય વિશ્વકર્મા ખુશી રાજીત પાંડે મુસ્કાન અકિલ અંસારી તથા અભય જનાર્દન યાદવ અશફાક નઝર ખાન અને ઝુનેત કડિયાની ઝડપી પાડી તેઓની ઝડપી લેતા તેઓ પાસેથી એમડી ડ્રગ્સ મળી આવ્યો હતો જેથી પોલીસે તમામ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી સુરત શહેરમાં નાર્કોટિક્સ ડ્રગ્સ અને સાયકોટોપિક સબસ્ટન્સ ની ગેરકાયદેસર જે અસામાજિક પ્રવૃત્તિ ચાલી રહી છે એના ઉપર અસરકારક નિયંત્રણ લાવવા અને એને નિસ્બૂદ કરવા માટે સુરત શહેર પોલીસને વિવિધ ટીમો અને વિવિધ એકમો તરફથી અસરકારક કામગીરી કરવામાં આવી રહી છે સુરત શહેર પોલીસ કમિશનર તરીકે શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ આવ્યા પછી સાહેબસિંહે સુરત શહેર પોલીસ ટીમને મોટિવેટ કરી અને મોટા જથ્થાની સાથે નાના જથ્થાઓના પણ કેસ કરવા માટે એક મોટિવેશન આપેલું હતું અનુભવે એવું જણાઈ આવેલું છે કે જે આ જે ગેરકાયદેસર પ્રવૃત્તિમાં જે સંડોવાયેલ જે છે સામેલ જે છે એ આરોપીઓ મોટા જથ્થાની સાથે સાથે હવે નાના જથ્થાઓમાં પણ વેચાણ કરે છે કે જેથી એ પોલીસની નજરથી બચી શકે એટલે પોલીસ કમિશનર સાહેબે સુરત શહેર પોલીસને વિવિધ રેન્કના અધિકારીઓના આ બાબતે મોટિવેટ કર્યા અને સૂચના આપી કે નાના ભલે નાના હોય તેમ છતાં એ કેસો કરવાની વધારે ઇમ્પેક્ટફુલ રહેશે અને આ જે અસામાજિક પ્રવૃત્તિ જે છે એના ઉપર અસરકારક નિયંત્રણ આવી શકશે એ મુહિમના ભાગરૂપે બેસ્તાન પોલીસ સ્ટેશન તરફથી આ બાબતે માહિતી મેળવી અને સફળ રેડ કરવા માટે વર્કઆઉટ ચાલુ હતું તે દરમિયાન બેસ્તાન પોલીસ સ્ટેશનના ડિસ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી એસજી ચૌહાણને એક માહિતી મળેલી હતી એ માહિતી આધારે વર્કઆઉટ કરવા માટે ડિસ્ટાફના પીએસઆઈ એનો સ્ટાફ અને બેસ્તાન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી દેસાઈ અને પંચો સાથે કાયદેસર કાર્યવાહી કરવા માટે જે માહિતી મળી હતી એ મુજબ બેસ્તાન ત્રણ રસ્તા પહોંચ્યા બેસ્તાન ત્રણ રસ્તા પહોંચી અને જે બાતમી મળેલી હતી એ વર્ણનવાળા વાહનો આવ્યા અને એમને રોકી અને એમની ઝડપી કરતા એમાંથી ટોટલ સાત ઈસમો મળી આવેલા એમની વારાફરથી પૂછપરછ કરવામાં આવી સાત ઈસમો પૈકી ત્રણ મહિલા હતા અને એમના અંગઝડપીમાંથી શંકાસ્પદ નાર્કોટિક્સ ડ્રગ્સ એટલે કે એમડી મળી આવે એનું પ્રાથમિક પરીક્ષણ કરવા માટે સ્થળ ઉપર એફએસએલ અધિકારીને બોલવામાં આવે સ્થળ ઉપર જરૂરી પરીક્ષણ કરી અને એફએસએલ અધિકારીએ અભિપ્રાય આપ્યો કે એ એમડી ડ્રગ્સ જે છે એ આધારે વેસ્તાન પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયેલો છે કુલ સાત આરોપીઓ વિરુદ્ધમાં સાત આરોપીઓમાંથી ચાર જેન્ટ્સ અને ત્રણ મહિલા આરોપીઓ છે એ ટોટલ સાથે સાત આરોપીઓના નામ જણાવવું તો એક મોહમ્મદ જુનેસ બીજા મુસ્કાન અંસારી ત્રીજા રૂબી અજય વિશ્વકર્મા ચોથા અભય યાદવ પાંચમાં ખુશી પાંડે છઠ્ઠા અરમાન પઠાણ અને સાતમાં અશફાક નજરખાન આમ ટોટલ સાત આરોપીઓ વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવેલો છે સાતે સાત આરોપીઓ વિરુદ્ધમાં પૂરતા પુરાવા એકત્રિત થયાથી આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે હાલમાં સદર ગુનાની તપાસ ચાલુ છે સદર ગુનાની તપાસ અને આરોપીઓની પૂછપરછમાં એવું જણાઈ આવેલ છે કે આ આરોપીઓ દમણ ખાતે એમની બે બે વાહનોમાં બધા જવાના હતા અને આ આરોપીઓની પ્રાથમિક પૂછપરછમાં બે ઈસમો કે જેમની પાસેથી આ એમ્બી ડ્રગ્સ લાવેલા એ ઈસમોને પણ વોન્ટેડ તરીકે બતાવવામાં આવેલા છે એમાંથી એક ઈસમ એક આરોપી સમીર કે જેણે અઠવા ગેટ બ્રિજ પાસેથી એમ્બી ડ્રગ્સનો થોડો જથ્થો આપેલો સદર આરોપીઓને અને બીજો વોન્ટેડ આરોપી કાલુ વોરાજી એમણે ઉધના દરવાજા પાસે આ આરોપીઓને થોડો જથ્થો એમડી ડ્રગ્સ આપેલો હતો એ બંને આરોપીઓને પણ વોન્ટેડ દર્શાવવામાં આવેલા છે હાલમાં ગુનાની તપાસ ચાલુ છે ટોટલ સદર ગુનાની તપાસના કામે મેફેડ્રોન ડ્રગ્સ કુલ ત્રણ પોઈન્ટ છાસઠ ગ્રામ એટલે કે કિંમત રૂપિયા છત્રીસ હજાર છસો અને આરોપીઓ પાસેથી મળી આવેલ મોબાઈલ નંબર છ અને બે વાહનો અને વિવિધ બીજી સાધન સામગ્રી મળી અને કુલ ચોવીસ લાખ ઇકોતેર હજાર ચારસો વીસ નો મુદ્દામાલ પોલીસે તપાસ દરમિયાન કબજે કરેલ છે હાલમાં પોલીસ તપાસ ચાલુ છે